એસો પંચન મુક્કારો સવ્વ પાવપણાસણો મંગલાણં ચ સવ્વેસિં પડમં હવૈ મંગલમ.
નમો અરિહંતાણં, નમો સિદ્ધાણં, નમો આયરિયાણં, નમો ઉવજાયાણં, નમો લોય સવસાહુણં, એસો પંચનમુક્કારો સવ્વ પાવપણાસણો મંગલાણં ચ સવ્વેસિં પટમઃ વૈ મંગલમ.
નમો અરિહંતાણં, નમો સિદ્ધાણં, નમો.
જય જિનેન્દ્ર. શ્રી જૈન શ્વેતાંબર મૂર્તિપૂજક તપગ્રસ્ત પટેલ કોલોની જૈન સંઘમાંથી દીપક કુમાર વાડીલાલ વસા ટ્રસ્ટી આપ સૌને વિનંતી કરું છું, દસ ચાર બે હજાર પચીસ ગુરુવારના રોજ મહાવીર સ્વામી ભગવાનનું જન્મ કલ્યાણક હોવાથી વીસથી વધુ સંઘોની એક સામૂહિક રથયાત્રાનું આયોજન કરવામાં આવેલ છે. આ રથયાત્રા શ્રી શેઠજીના દરેસરથી પ્રસ્થાન થઈ મહાવીર સ્વામી જિનાલય, પ્રતાપ પેલેસ, ડીકેવી કોલેજ, જૈન દર્શન ઉપાસક સંઘ ખાતે પૂર્ણ થશે. આપ સૌને વિનંતી કરું છું કે આપ સહપરિવાર આ રથયાત્રાની અંદર પધારી શાસનની શોભામાં અભિવૃદ્ધિ કરશો. જીવ એક ચોવીસ તીર્થંકરોમાં એક ભગવાન મહાવીર સ્વામી જ એવા તીર્થંકર છે કે જેમનો જન્મદિવસ બે વખત ઉજવવામાં આવે છે.